શું છે?
પહેલા મહિનાની 5 તારીખ સુધી ઓફર છે. એમાં બે ઓફર છે. એક કે ભાઈ 2000, 2500 કે 5000ની એક ફિરકી લો, એમાં 16 વસ્તુ ફ્રી, બરાબર છે.
બરાબર,
એ 16 વસ્તુ હું તમને બતાવું છું.
ઓકે,
ને બીજી ઓફર છે કે ભાઈ 2000 વારની ફિરકી લો, એમાં બે કોડી પતંગ ફ્રી, બરાબર છે.
બરાબર છે, ઓકે,
2000, 2500 કે 3000 વારની ફિરકી લો, એમાં ત્રણ કોડી પતંગ ફ્રી. અને 5000 વારની ફિરકી પર છ કોડી પતંગ ફ્રી. પતંગની સાઈઝ એમાં 27.5 રહેશે. આ બેરમપુરાનું વ્હાઇટ ચીલ, બરાબર છે. અને આપણો માલ ત્રણ ચાટીમાં રહેશે. વ્હાઇટ ચીલ છે, કલર ચીલ છે, કલરમાં સિલ્વર ચાટી છે, કલર રોકેટ છે, ચાંદ ગુલ્લા છે, કલર પ્રિન્ટ છે, લેમન પ્રિન્ટ છે, વ્હાઇટ ઘેસિયા છે, વ્હાઇટ રોકેટ છે, વ્હાઇટ પ્રિન્ટ છે અને પીવીસીમાં પન્નીવાળી પ્રિન્ટ.
બરાબર,
એ ટોટલ 27.5ની સાઇઝ રહેશે, 500 રૂપિયાની 100.
યસ.
અને જો કોઈ સંસ્થાવાળાને, ગરીબ છોકરાઓને દોરી પતંગ આપવા છે તમારા તરફથી, તો એમાં અમે સહભાગી થઈશું. જો કોઈને કીટ બનાવી હોય તો કસ્ટમરની ચોઈસ પ્રમાણે અમે કીટ બનાવી આપીશું.
મિત્રો, આમ તો મારી પાસે જે વ્યક્તિ ઊભા છે ને આખું ગુજરાત જાણે છે, મારે કોઈ ઇન્ટ્રોડક્શન કરાવવાની કોઈ જરૂર નથી. પણ આપણી ચેનલ ઉપર જે નવા મિત્રો જોડાયા છે એમના માટે મયંકભાઈ થોડીક તમારી માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
મારું નામ મયંક મોદી, નૈયા મયંક ઓનર, બરાબર છે. જે લાસ્ટ 20 વર્ષથી આપણા બિઝનેસમાં જોડાયેલા છે. ફાધર લોકો છેલ્લા 40 વર્ષથી આ કામ કરી રહ્યા છે.
બરાબર, બરાબર,
હું 20 વર્ષથી આ લાઇનમાં છું અને ઈસનપુરમાં જૂની જાણીતી દુકાન, ઈસનપુરમાં ઈસનપુર બ્રિજના છેડે શ્રીજી ડેરી અને મહાદેવ મોબાઈલની વચ્ચે નૈયા મયંક સિઝનેબલ.
ઓકે,
નામ નૈયા સિઝનેબલ હતું પહેલાં, નૈયા મયંક મારા આવ્યા પછી મેં રજીસ્ટર કરેલું છે નૈયા મયંક સિઝનેબલ કરીને.
બરાબર,
અને આ વટવાનું નવું આઉટલેટ દશેરાના દિવસે ઓપનિંગ કર્યું. અને આ દોરી પતંગનું છે, આગળ ફટાકડાનું છે, બરાબર છે.
બરાબર છે. તો મયંકભાઈ, હા બરાબર.
એમાં અવનવી ઓફર આપણે લાવતા હોઈએ,
મયંકભાઈ, હવે ઉત્તરાયણનો તહેવારના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો આપણા વ્યુઅર્સ મિત્રો માટે પતંગ દોરીમાં કેવી કેવી ઓફર રહેવાની, શું શું વસ્તુ લાયા છે આ વખતે?
બરાબર. પહેલાં તો આપણી જોડે દોરીનું કામ બારે માસ કરીએ છીએ.
બરાબર,
એવું નહીં કે છેલ્લા 15 દિવસ આપણે જે અત્યારે બધા પાનના ગલ્લાવાળા દોરી પતંગ વેચતા હોય છે, કપડાવાળા દોરી પતંગ, ચપ્પલવાળા, આપણે બારે માસનું કામ છે દોરીનું અને પતંગનું બંને.
હા હા, બરાબર છે,
જે આપણી જોડે દરેક કંપનીની સુરતી દોરીમાં શિવમ દોરી, યોદ્ધા, આરડી, મહેશ નરેશ, બાહુબલી, અમારી પોતાની નૈયા ટાઈગર, બરેલીની ટુર્નામેન્ટવાળી જે વિનર પીસ છે 2021, 22, 23, 24, 25, એ બધા પીસ અવેલેબલ છે.
બરાબર,
સ્પેશિયલ સુરતનું ભગવાનદાસ યુસુફનું બી આપણા ત્યાં રિટેલ અને હોલસેલ બંને છે. નાના મોટા વેપારીને કોઈને ધંધા માટે દોરી પતંગ જોઈતા હોય એમના માટે બી છે.
બરાબર,
અને પતંગમાં સ્પેશિયલ નડિયાદના છે, ખંભાતના છે, રામપુરના છે અને પંજાબી પતંગ છે, બરેલી પતંગ છે, બરાબર છે.
બરાબર છે, બરાબર,
અત્યારે ટ્રેન્ડિંગમાં બરેલી પતંગ અને પંજાબી પતંગ છે. એ તમે અંદર આવો શોપ પર એટલે સ્પેશિયલી પતંગ બતાવું. અમદાવાદના બજારમાં એક જમાલપુર, કાલુપુર અને બેરમપુરા. બેરમપુરાનું આપણા ત્યાં મેન્યુફેક્ચર થાય છે. કારીગર જમીલભાઈ, વાહિદભાઈ, તાહિરભાઈ કરીને આપણો માલ બનાવે છે, બરાબર છે.
બરાબર છે.
હું આવો તમને બતાવું.
તો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો જોડાયા રહેજો, તમને પ્રાઇસ ડિટેલ સાથેનો આ વિડીયો રહેવાનો છે. મયંકભાઈના જોડે જઈશું, અંદર જઈશું, વિઝિટ કરીએ અને પતંગ દોરીના અંદર બધી જ માહિતી તમને પ્રાઇસ ડિટેલ સાથે આપીશું. ચલો, હા મયંકભાઈ, આપણે હવે ક્યાંથી શરૂઆત કરીશું?
જે આ શિવમ દોરી છે, એ શિવમમાં બાહુબલી, અમારી પોતાની નૈયા બ્રાન્ડ, વિશાલ સ્ટાન્ડર્ડ, યોદ્ધા સ્ટાન્ડર્ડ, યોદ્ધા ગોલ્ડ, યોદ્ધા બ્લેક એન્ડ વ્હાઇટ, અમારું પોતાનું બ્રાન્ડ નવું વર્ઝન છે સેવન સ્ટાર.
ઓકે. ઓકે, બરાબર.
એમાં ઉપરનું વર્ઝન આવશે થ્રેડ માસ્ટર, બરાબર છે, એ અવેલેબલ છે.
ઓકે,
બધી વસ્તુ ઓરિજિનલ પીસ રહેશે. Yodha black and white, Yodha gold, Yodha standard, Shivam regular, Shivam gold, Shivam black and white, Vishal standard. પછી આ સુરતનું ફેમસ જાનસાન જક્કાસ.
જક્કાસ.
પછી આ સુરતનું ભગવાનદાસનું પ્રકાશભાઈ કરીને ઓરિજિનલ જે પીસ છે, ખાલી ભગવાનદાસના આપણા ઓલ અમદાવાદની બજારમાં ખાલી ભગવાનદાસના લેબલવાળું ખાલી મળે છે. આ એનું ઓરિજિનલ પીસ એમના શોપનું આપણી શોપ પર વેચાણમાં મૂક્યા છે પીસ, એમાં ક્રિસ્ટલ કરીને આવે છે.
બરાબર.
પછી આ 6 તાર, 9 તાર, 12 તાર.
અને બધામાં 6 તાર, 9 તાર, 12 તાર બધા મળી જાય. બરાબર છે.
પછી અમારી પોતાની નૈયા સિઝનેબલ પ્લેટિનમ, પછી આરડી પ્લેટિનમ, પછી આ આવશે મહેસાણાનું શિવ, પછી આ આવશે યુપી બરેલીનું ફેમસ બ્લેડ કટર, બરાબર છે.
ઓકે. હમ ઓકે. ઓકે. હમ હમ હમ
આ બધી રેગ્યુલર દોરી છે જે મીડિયમ બજેટમાં રહેશે.
બરાબર.
હવે આ બધી અહીંનું જે છે ટુર્નામેન્ટનું જંગલ છે, જેમાં મકસૂદ ખાન પંચ, આ બધી આ ટુર્નામેન્ટની દોરી, બરેલીની નહીં, ટુર્નામેન્ટમાં બરેલીનું અલગ વર્ઝન આવે છે, રેગ્યુલર બરેલી અલગ આવે છે.
ઓકે. આ બધી બરેલીની જ દોરી છે? ઓકે, ટુર્નામેન્ટની. અચ્છા, હા, પણ અમુક લોકોને ખબર નથી હોતી.
ટુર્નામેન્ટની અમદાવાદમાં લિમિટેડ સેન્ટર છે, જે આપણા અમદાવાદમાં એક બાબલા કાઇટ્સ, એક રિલીફ રોડ પર બાબુ જોધપુર અને એક અમારું સેન્ટર છે નૈયા મયંક કરીને, એ લિમિટેડ સેન્ટર છે કે ડાયરેક્ટ એ લોકો સેલ માટે અહીંયા આપણા સેન્ટર પર મૂકે છે.
બરાબર. બરાબર. બરાબર.
બીજી બધી જગ્યાએ મળતું હશે પણ આપણે કોઈ નામ નહીં.
હા હા,
બાકી ઓરિજિનલ પીસ જોઈતા હોય તો આ 3-4 સેન્ટર લિમિટેડ છે, તમે કોઈ બી એ લોકોને કોન્ટેક્ટ કરી જોજો, ભાઈ આ લોકોના સેન્ટર પર અમારું એમાં નામ બોલશે એ લોકો.
બરાબર. બરાબર.
એમાં અદનાન અલી લચ્છી છે, એનઆરકે છે, જાકીર છે, ચેમ્પિયન બશીર બેગ, એએમઆર છે, બધા અલગ અલગ આવા 20 મેકરના ઓરિજિનલ પીસ જોવા મળશે. એમાં 9 તાર, 12 તાર અને એમાં બી 2000, 3000 ને 5000માં પીસ અવેલેબલ રહેશે.
બરાબર. ઓકે.
જેમાં એક તમને સેમ્પલ બતાવું છું અત્યારે, એક એનું સેમ્પલ જુઓ તમે. આ મકસૂદ ખાન, જે આ ફેરી નામ બદલ્યું છે એમને, પંચ મકસૂદ ખાન, બરાબર છે.
ઓકે. ઓકે. પંચ મકસૂદ ખાન.
હા, આ સવારે 4 વાગે મેકિંગ ચાલુ થાય અને સવારે 10 વાગ્યા સુધી, બરાબર છે.
બરાબર. ઓકે.
આ ખાલી આ પીસ ખોલેલો હજી સ્ટાર્ટિંગ જ છે, જોજો
હા,
તાર જેવું ફિનિશિંગ રહેશે. આ તમારો દોરો અડતા જ સામેવાળાનું તૂટી જશે, બરાબર છે.
યસ. બરાબર.
આના ચાઇનાના જે દુશ્મન છે ને એ લોકો સ્પેશિયલ લઈ જાય છે, સ્પેશિયલના આનું લિમિટેડ સ્ટોક હોય છે.
બરાબર.
આ ટુર્નામેન્ટનું જે 2023-24નો વિનર પીસ બી રહી ચૂકેલો છે. એટલે આવા પીસ જોઈતા હોય તો બને એટલું વહેલા શોપ પર વિઝિટ કરજો અને લઈ જજો, કારણ કે આ પાછળના દિવસમાં માલ નહીં રહેતો.
યસ. હા,
એક લચ્છી બી નવું વર્ઝન આવ્યું છે, લચ્છી નવું વર્ઝન છે જે મોહમ્મદ તફીક કરીને છે.
બરાબર છે. ઓકે. યસ.
તાર જેવું દોરીનું ફિનિશિંગ રહેશે, બરાબર છે?
યસ, એકદમ તાર જેવે.
હા, તાર જેવું દોરીનું ફિનિશિંગ રહેશે. રેટમાં રેગ્યુલર કરતાં દોરી થોડી કોસ્ટલી રહી છે, પણ વાપરવામાં દાદા મજા આવશે. એક એક પીસ છે ને 20-20, 25 પીસથી નીચે નહીં કાપતું, બરાબર છે?
હમ હમ બરાબર.
અને અમુક વસ્તુ આપણી પર બી જાય કે આપણને કેવું આવડે છે, બરાબર છે? હવે આપણે 25,000ની દોરી લઈએ પણ આપણને આવડતું જ ના હોય કે ભાઈ મયંકભાઈ તમારી દોરી ખરાબ, એવું મયંકભાઈની દોરી ખરાબ એવું ના હોય.
યસ યસ, કોઈ મતલબ નથી. હા હા
આપણને બી સાહેબ આવડવું જોઈએ ને કે દોરી કઈ ખેંચમાં કાપવું, ઢીલમાં કાપવું.
હા,
આ તે આ એનઆરકે ખુખર 15 પીસ બેસ્ટ છે. આનું બી અમે લાઈવ કાલે ડેમો લીધો હતો, એ બી અમારા પેજ પર વિડીયો આવશે. એનઆરકે ધૂંધારનો વિડીયો બનાવેલો છે, જે 2 દિવસ પછી અપલોડ કરીશું એ.
બરાબર બરાબર છે.
આ બશીર બે ઘંટર,
હા, આ બી નામ છે બહુ નહીં.
આનું બી નામ છે અને જોઈ શકો છો પ્લેટિનમ પીસ છે, બરાબર છે?
ઓકે,
એટલે ઓરિજિનલ વસ્તુ રહેશે આની. ઓટો બચો, બરાબર છે? 24 કેરેટનું પીસ આવશે, નંબર 1 મેકિંગ કરીને બનાવેલું છે, એ ઓરેન્જ કલરમાં છે એ બી.
યસ, ઓકે,
અને તમારે બહારગામ જોઈતી હોય તો ઓલ ઇન્ડિયા ડિલિવરી કરી આપવામાં આવશે. સ્ક્રીન પર whatsapp નંબર લખેલો છે, એ નંબર પર તમે મેસેજ કરો, તમને પીડીએફ મોકલી આપશે.
બરાબર,
એમાં તમને જે ગમતું હોય એ પીસ કહો, એટલે તમને પીસ તમને અમે કુરિયર કરીને તમારા ઘર સુધી પહોંચાડીશું.
મળી જશે. બરાબર
બરેલી લાયન છે, એએમઆર છે, પછી આ ઝાકીર ચેમ્પિયન છે, પછી આ ઇજાદ બેગની બરેલી ડ્રેગન છે. આ અલગ અલગ તમને પીસ મળી રહેશે. એમાં 9 તાર, 12 તાર બી પીસ અવેલેબલ છે. પછી આ જુબેર બેગ કરીને આમનું બી મેકિંગ સારું છે.
બરાબર છે.
ત્યાં સમ્રાટ રિઝવાન અલી, બરાબર છે?
યસ,
આ બધાની સહી કરેલા જ પીસ છે, ઓરિજિનલ પીસ છે. ડુપ્લિકેટ પીસ સાબિત કરનારને 51,000નું ઇનામ મયંકભાઈ તરફથી મળી રહેશે. ખાલી તમારે આવીને આ કે ભાઈ આ પીસ ડુપ્લિકેટ છે સાબિત કરી જવાનું ને 51,000 રોકડા લઈ જવાના.
બરાબર.
આ લચ્છી 300, આમનું બી મેકિંગ હમણાં બી તમને બતાવ્યું, બરાબર છે?
હમ હમ
ઓરિજિનલ પીસ રહેશે આ બી.
બરાબર છે. મયંકભાઈ, આપણે પતંગ ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે, પતંગમાં બતાવી દેજો.
પતંગમાં આપણા બેરમપુરાના જેમ વાત કરી કે ભાઈ આપણા કારીગર જમીલભાઈ, વાહિદભાઈ, તાહિરભાઈ, ખલીલભાઈ ના અલગ અલગ કારીગરના મેકિંગનો માલ છે.
હા હા, યસ,
આ બેરમપુરાનું વ્હાઇટ ચીલ, બરાબર છે? અને આપણો માલ 3 ચાટીમાં રહેશે. વ્હાઇટ ચીલ છે, કલર ચીલ છે, કલરમાં સિલ્વર ચાટી છે, કલર રોકેટ છે, ચાંદ ગુલ્લા છે, કલર પ્રિન્ટ છે, લેમન પ્રિન્ટ છે, વ્હાઇટ ગેસિયા છે, વ્હાઇટ રોકેટ છે, વ્હાઇટ પ્રિન્ટ છે અને પીવીસીમાં પન્નીવાળી પ્રિન્ટ.
બરાબર,
એ ટોટલ 27.5ની સાઇઝ રહેશે.
યસ,
500 રૂપિયાની 100 ઓફર એકવાર ને રેટ એકવાર સાંભળી લેજો. 500 રૂપિયાની 100 રહેશે અને એની બી ડેટ કોઈ બી ઓફર જે છે એ પહેલા મહિનાની 5 તારીખ સુધી રહેશે.
એ ખાસ ધ્યાન રાખજો.
વારા પર એ નહીં બોલું, પહેલા મહિનાની જે બી રેટ છે પહેલા મહિનાની 5 તારીખ સુધી આ રેટ રહેશે.
બરાબર
27.5 સાઇઝમાં 500 રૂપિયાની 100 અડદિયાનો રેટ રહેશે. એ બી બધું બરોડા પેપર, ત્રિવેણી પેપરમાં રહેશે. 900 રૂપિયાની 100.
બરાબર, 30ની સાઈઝ.
શેની સાઇઝ 30ની રહેશે. 27.5 સાઇઝ 500ની 100, 30ની સાઇઝ અડદિયા છે એ રહેશે 900ની 100. પોણિયાની 34ની સાઇઝ આવશે. એમાં colour ચીલ, colour print, white print, white ચાંદ ગુલ્લા, બ્લેક પત્તાવાળા, વ્હાઇટ બ્લેક પત્તાવાળા અને વ્હાઇટ મોટા પોણિયાની સાઈઝ 34ની, એ 1100 રૂપિયાના 100 રહેશે. હોલસેલ ભાવમાં જ, હોલસેલમાં લઈને ડાયરેક્ટ રિટેલમાં આપી દઈએ છીએ. અને એમાં ફેન્સી રામપુરનો માલ જોઈતો હોય તો 27.5 સાઈઝમાં વ્હાઇટ કલર પ્રિન્ટમાં રોકેટ, કલર ચાંદ ગુલ્લા, પછી કલરમાં પ્રિન્ટવાળા રોકેટ આવશે, આવા પીવીસી આવશે, આવા ગોળ પતંગ આવશે, પછી આ દિલવાળા, હાર્ટવાળા, I love you, I hate you, I miss you વાળા ને આવા અલગ અલગ સાઈઝ રહેશે, જે 700 રૂપિયાના 100 રહેશે.
બરાબર બરાબર.
બરાબર છે. જેના આળસુ મિત્રોના કિન્યા બાંધેલા સ્પેશિયલ અમે લેડીઝો દ્વારા તૈયાર કરીએ છીએ.
ઓકે
કિન્યા બાંધેલા પતંગ એમાં 150 રૂપિયાથી ચાલુ થાય છે, એ 200 રૂપિયા સુધી છે.
ઓકે
આ મોટા પતંગમાં આખ્યામાં પીવીસી વાળા છે, આખ્યામાં કલર પછી વ્હાઇટ ગેસિયા, વ્હાઇટ ચીલ, રોકેટ, બધા અલગ અલગ સાઈઝમાં રહેશે. આ રામપુરના ગોળ પતંગ રહેશે.
ઓકે.
બરાબર છે. એ સ્પેશિયલ ટુર્નામેન્ટની પતંગ આવે છે, સ્પેશિયલ ટુર્નામેન્ટની પતંગ જે આવી રીતની રહેશે, એકદમ ફિનિશિંગવાળો માલ. બરાબર છે.
ઓકે,
એને બરેલી પતંગ કહેવાય છે. અને બેગમાં અમારા કારીગરો બેગમાં બનાવીને મોકલે છે.
બરાબર બરાબર.
આ જોઈ શકો, એનું મેકિંગ જોવો, બરાબર છે.
દેખાઈ જાવ લખભાઈ બરેલીની છે.
બધું બરેલી પતંગ ચગાવશો તો બીજી તમને ગમશે નહીં, કે અમદાવાદની પતંગો તમને નહીં ગમે પછી, ભલે અમદાવાદી હોય, ખંભાતી હોય.
યસ યસ
આપણે વસ્તુ કોઈને રિલેટિવ નથી બોલતા, પણ જે મેકિંગ બરેલીનું જે ફિનિશિંગ આવે છે, એવું મેકિંગ ચગાવ્યા પછી બીજી પતંગ તમને ચગાવવાની મજા નહીં આવે. બરાબર છે.
યસ યસ, સાચી વાત છે.
પ્લસ પંજાબી પતંગ છે આપણી જોડે, એના સિવાય આવી રીતે મિક્સમાં 3 સાઈઝ આવશે.
હમ હમ ઓકે,
એક રેગ્યુલર આ મોટી સાઈઝ છે.
સૌથી મોટી સાઈઝ.
હા, પછી આ એમાં મોટામાં પૂંછડીવાળા ઘેંસિયા છે અને આવા કાટદારવાળા મિક્સમાં ડિઝાઇનમાં રહેશે.
બરાબર બરાબર છે.
એના સિવાય એક આ ડિઝાઇન બી વધારે ચાલે છે.
પંજાબી પતંગ પણ એની આગવી ઓળખ ધરાવે છે નહીં?
હા, એનો રેગ્યુલર અમદાવાદ પતંગ કરતાં એનો પેપર જાડો રહે.
બરાબર.
આ જાડા પેપરમાં ફિનિશિંગ કરેલું છે. બરાબર છે.
એની અલગ ખાસિયત છે એમ ને?
હા હા, આ બધું જે પાછળ જે છે એ બધું હરિયાણા, હૈદરાબાદની બધી અલગ અલગ બંડલો બાંધેલા છે, બધું ડિસ્પેચ કરવાનું છે.
બરાબર છે. હમ
આજના આ બધો લાઈવ ઓર્ડર છે. આ મચ્છી રામપુરનો માલ છે, મચ્છી પતંગ આવ્યા અલગ અલગ.
બરાબર. ઓકે, બરાબર.
આ તમે આ મંદિરોમાં, શોકેસોમાં જોને શોરૂમમાં ડિસ્પ્લે કરવા જોઈતા હોય એમના માટે છે.
હા હા, ઓકે.
અને નાનો 4 ઇંચથી લઈને 6 ફૂટ સુધીના બી પતંગ આપણા ત્યાં શોપ પર મળી રહેશે.
નાનામાં નાની સાઈઝ.
આ 6 ફૂટના પતંગ, બરાબર છે.
બરાબર. યસ,
એસેસરીઝમાં બી ડબલ ટેપ, સેલો ટેપ, ગુંદર ટેપ, ડૉક્ટર ટેપ, પીપુડા, ના મંદિરમાં મૂકવાના પતંગો બધું આપણી શોપ પર મળી રહેશે. અને નાના મોટા બિઝનેસ બી કરવો હોય જેને દોરીનો, એ વહેલા તે પહેલાં મુલાકાત કરો.
બરાબર. બસ.
નાનો મોટો બિઝનેસ કરવો છે કોઈને લારી પર, દુકાનમાં, બરાબર છે, તો એ વહેલા તે પહેલાં એના માટે કોન્ટેક્ટ કરો, તો અમે તમારી જોડે સહકાર આપીને, તમને સજેશન આપીને.
હમ હમ
દોરીની જેને રિટેલમાં જોઈતું હોય, દોરીની પીડીએફ બનાવેલી છે એને ફિરકીના ફોટા સાથે, એ WhatsApp પર નંબર કરજો, તમને ઓનલાઈન બી મળી રહેશે અને શોપ પર બી મળી રહેશે. એટલે એની પીડીએફ મળી રહેશે, સ્ક્રીન પર નંબર આપેલો છે.
હા મયંકભાઈ, શું કહેતા હતા?
હવે ઓરિજિનલ ટેલર છે, બજારમાં માર્કેટમાં બહુ ડુપ્લિકેટ ફરતા હોય છે. આપણે કોઈ બજારનું નામ નહીં લેતા, પણ અમારો ઉદ્દેશ એક જ કે પબ્લિકને ઓરિજિનલ વસ્તુ મળે કંપનીની, અને આપણે કંપનીના ડીલર ડાયરેક્ટ છે. એટલે તમને સાકર આર્ટની દોરી કે એકે 56 છે, પ્લેટિનમ છે, 24 કેરેટ છે, પાંડા છે, બરાબર છે, અલગ અલગ બધી ઓરિજિનલ બ્રાન્ડની દોરી મળી રહેશે.
બરાબર.
અને અમારું પોતાનું નૈયા સિઝનેબલ પ્લેટિનમ એ બી ટેલર અમે સાકલ આર્ટ જોડે કોલઅપ કરેલું છે.
યસ,
હું તમને બતાવું, એ આ રેગ્યુલર અમારા ગયા વર્ષે 51 વર્ષ પૂરા થયાની ખુશીમાં આ નૈયા સિઝનેબલ પ્લેટિનમ સાકર આર્ટનો માર્કો બતાવો, ઓરિજિનલ રહેશે.
બરાબર.
આની અંદર આ વર્ષે અમે પ્રીમિયમ માલ બનાવડાવ્યો છે, જે નૈયા સિઝનેબલ પ્લેટિનમ આવશે.
યસ
જે નૈયા સિઝનેબલ પ્લેટિનમ, એનું તમને બોક્સ બતાવી દઉં, બરાબર છે, આવી રીતનું રહેશે. આ ઓરિજિનલ ટેલર છે.
યસ,
તમે એકવાર અવશ્ય આ દોરી વાપરી જુઓ, તમને બહુ મજા આવશે. અને ડુપ્લિકેટ સાબિત કરશો તો 51,000નું કેશ ઇનામ આપી દઈશું. અને જેને હજી બી ફરી રિપીટ કરી રહ્યો છું કે જે નાના મોટા બિઝનેસ કરવો છે, જેને નૈયાની અમારી પોતાની બ્રાન્ડની ફિરકી વેચવી છે, કોઈને ઇન્ટરેસ્ટ હોય, બરાબર છે, તો એડવાન્સમાં અમને કોલ કરો.
બરાબર. હમ હમ
અમને નેક્સ્ટ યર માટે બી, આ વર્ષ માટે બી, તો દિવસો ગણતરીના બાકી રહ્યા છે, બરાબર છે.
યસ
તો નૈયા સિઝનેબલના નામની ફિરકી વેચવી હોય એ બી અવશ્ય કોન્ટેક્ટ કરો. આમાં 1000 વાર, 2500 વાર બંને અવેલેબલ છે આપણી શોપ પર. ને ઓરિજિનલ યુસુફનું સુરતી બરેલી બી દોરી છે, બ્લેક પેન્થર બી છે.
યસ,
જેને બી જોઈતી હોય એકવાર અવશ્ય વિડીયો વિઝિટ કરી જુઓ અને ઘણો તમને બજાર કરતાં રેટમાં ફેર પડશે. તમે એકવાર અવશ્ય મુલાકાત કરો અને તમે જોઈ શકો છો આ બધું માલ આજની તારીખનો ઓર્ડર લીધેલો છે. આ હિંમતનગર, બરોડા, સુરત, નડિયાદ માલ આપવાનો છે, બરાબર છે.
બરાબર છે.
રોજે રોજનું ડિસ્પ્લે થઈ જાય છે અને રોજે રોજનો માલ બને છે.
એટલે વહેલા તે પહેલા પહોંચજો.
હા, અને એકદમ શાંતિથી બપોરના ટાઈમમાં સૂકવીને માલ બનાવવામાં આવે છે, એટલે તમને પ્રોપર પહેલેથી છેલ્લે સુધી દોરો ઘસેલો મળશે. અને અમારા પોતાના જ કારખાનામાં માલ રેડી થાય છે નૈયાનો.
બને છે. અને મયંકભાઈ, આપણે પેલી જે દોરીમાં ઓફર ચાલે છે 5000 વાળી જે ફિરકી લઈએ, એમાં શું છે?
દોરીમાં પહેલા મહિનાની 5 તારીખ સુધી ઓફર છે. એમાં બે ઓફર છે. એક કે ભાઈ 2000, 2500 કે 5000ની એક ફિરકી લો, એમાં 16 વસ્તુ ફ્રી, બરાબર છે.
બરાબર.
એ 16 વસ્તુ હું તમને બતાવું છું.
ઓકે,
ને બીજી ઓફર છે કે ભાઈ 2000 વારની ફિરકી લો, એમાં 2 કોડી પતંગ ફ્રી, બરાબર છે.
બરાબર છે. ઓકે,
2000, 2500 કે 3000 વારની ફિરકી લો, એમાં 3 કોડી પતંગ ફ્રી. ને 5000 વારની ફિરકી પર 6 કોડી પતંગ ફ્રી. પતંગની સાઇઝ એમાં 27.5 રહેશે. પબ્લિકની ચોઈસ, એમને પ્રિન્ટ લેવું હોય, મીણિયા કલર પીવીસી લેવી હોય, ચાંદ ગુલ્લા, પ્લેન વ્હાઇટ, પબ્લિકની ચોઈસ એ પ્રમાણે પબ્લિક પસંદ કરે એ પ્રમાણે 27.5માંથી આપવાની રહેશે, બરાબર છે?
બરાબર.
આ ઓફર પહેલા મહિનાની 5 તારીખ સુધી છે. તો તમારા ફ્રેન્ડ સર્કલને જે ઉત્સાહ ઉત્તરાયણના જે શોખીનો છે એમના બને એટલું વધુમાં વધુ રીલ શેર કરી દેજો. અને 16 વસ્તુ તમને કીટમાં આલીએ છીએ એ પણ તમને બતાવી દઈએ. એક કીટ આપી દો. અને એક બીજી વસ્તુ, કોઈને વેચાણ માટે નાના મોટો બિઝનેસ કરવા માટે વહેલા તે પહેલાં અવશ્ય વિઝિટ કરો. અને જો કોઈ સંસ્થાવાળાને ગરીબ છોકરાઓને દોરી પતંગ આપવા છે તમારા તરફથી, તો એમાં અમે સહભાગી થઈશું. જો કોઈને કીટ બનાવી હોય તો કસ્ટમરની ચોઈસ પ્રમાણે અમે કીટ બનાવી આપીશું. કસ્ટમર પસંદ કરે કે ભાઈ મયંકભાઈ આટલી આટલી વસ્તુ, એ હોલસેલ રેટમાં કોઈ નફો નહીં, કોઈ નુકસાન નહીં.
બરાબર.
ને એમાં જો અમને લાગતું હશે તો અમે આ સહભાગી તમારી જોડે મળીને અમે પોતે તમારી જોડે કીટ વેચવામાં હેલ્પ કરીશું.
ઓકે.
આજે 16 વસ્તુની કીટ, આમાં નાના છોકરાની ટોપી ફ્રી, આ લાઇટવાળા રમકડા આવે, બરાબર છે?
ઓકે.
એ લાઇટવાળા રમકડા ફ્રી.
યસ.
આ મમ્મી માસીઓને આપણે ફ્રેન્ડ સર્કલમાં જસ્ટ જોક માટે ઝાંખવા માટે ચશ્મા ફ્રી. આ નાના છોકરાઓને દૂરબીન જસ્ટ ઝાંખવા માટે દૂરબીન ફ્રી.
બરાબર.
આ એનિમલ માસ્ક ફ્રી. આ નાના છોકરાને બબલ ફુગ્ગાઓ કરવાના, આંગળામાં પહેરવાના ટોટા, આ કાનાને મંદિરમાં મૂકવા માટે પતંગ ફ્રી, બરાબર છે? આ ચલમ ફ્રી, આ પીપળું, આ રાતે લગાવ્યા પછી ટુક્કલ ચગાવવાની, આ ટુક્કલ ફ્રી આવે. આ ડૉક્ટર ટેપ, સેલો ટેપ, ગુંદા ટેપ, સિસોટી, બરાબર છે?
બરાબર.
એવી અલગ અલગ 15 વસ્તુ અને આની જોડે 20 પતંગ, એમ ટોટલ 16 વસ્તુ ફ્રી આપી દેવાની.
ટોટલ 16 વસ્તુ.
પણ એની ડેટ રહેશે પહેલા મહિનાની 5 તારીખ સુધી. તો તેનું ખાસ ધ્યાન રાખીને વધુમાં વધુ રીલ શેર કરો અને પહોંચી જજો. જો હવે આ અંબાજીથી આ માલ મોકલવાનો છે, બરાબર છે?
અંબાજી મોકલવાનું.
હા, અંબાજી મોકલવાનો છે.
બરાબર.
ઓનલાઈન ઓર્ડર લીધેલો છે.
આ બધો ઓનલાઈન ઓર્ડર છે.
જેમને ત્યાં સુરેશભાઈ કરીને પાર્ટી છે આપણી, બહુ જ છેલ્લા 10 વર્ષથી આપણી જોડે માલ વેચવા લઈ જાય છે, બરાબર છે?
બોલો બોલો. બરાબર. ઓકે.
એમની ત્યાં મોટી શોપ છે, અંબાજી મંદિરની 1-2 કિલોમીટરના અંતરના નજીકમાં જ છે. તે એ શોપ પર વેચવા લઈ જાય છે. એટલે ટૂંકમાં આમાં કોઈને નાનું મોટું બિઝનેસ કરવા જોઈતું હોય ને, બને એટલું વહેલા તે પહેલાં પહોંચજો. એટલે ભાઈ અમે છેલ્લા તારીખ સુધી અમે તમને માલ આલીએ, અમારો એવો ટ્રાય છે. પણ બને એટલું તમે, હા, આ એક જ પાર્ટીનું છે.
આ એક જ પાર્ટીનો માલ છે, તમે જોઈ શકો છો.
રોજે રોજના ઓર્ડરો રોજ ડિસ્પેચ થઈ જાય છે. જો આ હિંમતનગરનું છે.
હિંમતનગરનું બતાવો, આ બાજુ જુઓ, આ હિંમતનગરનું રેડી થઈ રહ્યું છે.
હા, અને પેલું આપણે નરોડા, આપણા અમદાવાદમાં જ પેલા પતંગ વેચવા આપવાના છે, પેલા જે છે.
બરાબર છે. ઓકે. આ હિંમતનગરનું, આ બાજુ અંબાજીનો, અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં માલ ડિસ્પેચ થતો હોય છે.
હા, આમે આ બધું મહેસાણાનું, આમાં ફટાકડા બી છે, બરાબર છે?
જુઓ. બરાબર છે.
લગ્ન પ્રસંગમાં એમની બેબીને પ્રસંગ છે તો મામેરામાં એમના મામા ફટાકડા ફોડવા માટે મંગાવ્યા છે.
બરાબર છે.
અને આ સુરતથી આપણે બરોડા મોકલી છે. આ સુરતની દોરી છે જે આપણા થ્રુ બરોડા જઈ રહી છે.
બરાબર. બરોડા જઈ રહી છે.
હા, બરાબર છે.
બરાબર છે.
એટલે આવી રીતે બધા નાના મોટા વેપારી મંગાવતા હોય છે.
ઓકે.
સ્ક્રીન પર નંબર આલેલો છે, જેને હોલસેલ જોઈતું હોય રૂબરૂ વિઝિટ કરજો, બરાબર છે?
પણ હવે ટાઈમ ઓછો છે એટલે વહેલા તે પહેલાં પહોંચજો. યસ.
રૂબરૂ વિઝિટ કરજો એટલે તમને બી મજા આવે, અમને બી મજા આવે.
મયંકભાઈ, આ બધી વસ્તુ લેવા માટે પ્રોપર ફરીથી એક વખત આપણા ઓડિયન્સને એડ્રેસ આપી દેજો.
એડ્રેસ ઈસનપુરનું જૂનું ને જાણીતું, છેલ્લા 40 વર્ષથી ઈસનપુરમાં બેઠા છે અમે.
જેનું એડ્રેસ ઈસનપુર બ્રિજના છેડે શ્રીજી ડેરી અને મહાદેવ મોબાઈલની વચ્ચે નૈયા મયંક સિઝનેબલ. ઈસનપુરમાં નૈયા મયંક સિઝનેબલ એક જ શોપ છે. ઈસનપુરમાં અમારી બીજી કોઈ શાખા નથી, તેનું ખાસ ધ્યાન રાખવું. નૈયા મયંક સિઝનેબલ જે રજિસ્ટર્ડ શોપ છે, ગૂગલ પર એનું એડ્રેસ આપેલું છે. અને અમારી નવી શાખા ઓલ ગુજરાતની પબ્લિકથી અમે નવું આઉટલેટ અમદાવાદમાં મોટું બનાવેલું છે વટવા એ વિસ્તારમાં, જેનું ઓપનિંગ દશેરાના દિવસે કર્યું હતું ને ખૂબ સારો રિસ્પોન્સ રહ્યો દિવાળીમાં. જેનું એડ્રેસ છે વાંદરવટ તળાવની સામે શ્રી મહાલક્ષ્મી એસ્ટેટ, 18-19 નંબર છે શેડનો. એ એડ્રેસ જે ઉત્તરાયણ ડિસ્પ્લેમાં આપેલું છે અને પાછળના 10 દિવસ 24 કલાક શોપ ચાલુ રહેવાની છે.
બંને એડ્રેસ આપણે ડિસ્પ્લેમાં આપી દઈશું બંને જગ્યાના, બરાબર છે? અને નંબર પણ આપી દઈશું.
એ તો ઈસનપુરની શોપ રાતે 4 કલાક ક્લોઝ રહેશે, વટવા વિસ્તારની શોપ 24 કલાક ચાલુ રહેશે અને અમારે ઉત્તરાયણ વાસી ઉત્તરાયણ બી શોપ ઓપન રહી છે.
બરાબર.
જેને ફટાકડા જોઈતા હોય એ બી ત્યાં ઉત્તરાયણ વાસી ઉત્તરાયણ પણ અમે સેલ કરતા હોઈએ છીએ. તો તમારા ગ્રુપ સર્કલમાં, ફ્રેન્ડ સર્કલ જેને લેવાની ગણતરી હોય, એકવાર અવશ્ય વિઝિટ કરજો ને એકવાર અમારે ત્યાં આવીને રેટ પૂછો, જાણકારી પૂછો, શું તમે છેતરાતા નહીં. તમે તેનું તમારા બજારમાં કોઈ વધારે રેટ આપતા હોય તમે તેનું તમને ખુલાસો થઈ જાય. બરાબર છે.
ખુલાસો થઈ જાય.
આપણે કોઈ વિસ્તારનો કોઈનું નામ દઈને નથી કહેવાનું કે ભાઈ આ લોકો વધારે લે છે, પણ એકવાર તમે આવો, તમને સારું લાગે તો લેવાનું, ના લાગે તો નહીં લેવાનું.
હા હા, સાચી વાત. ઓકે.
બરાબર છે. એકવાર વિઝિટ કરો. બરાબર છે. મારી ફટાકડામાં અવનવી અમારો પેજ ફોલો કર્યો તો તમારા અવનવી બધી આઇટમોના ફોટા અને બધું અપડેટ મળતી રહેશે.
અપડેટ તમને મળતી રહેશે.
ને અહીંયા મયંક સિઝનેબલ.in બીજી બે આઈડી છે. ટોટલ એ તમને આઈડી તમને બતાવી દઉં છું.
ફોલો કરી દેજો એટલે તમને રોજે રોજની તમને અપડેટ મળતી રહેશે.
હા.
મિત્રો, હવે ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે. જો તમારા પણ પતંગ દોરીની ખરીદી કરવાની બાકી હોય તો જલ્દીથી અહીંયા આવી જજો. બંને જગ્યાના એડ્રેસ તમને આપેલા છે અને નંબર પણ ડિસ્પ્લે પર દેખાતો હશે. કોલ કરીને પણ આવી શકો છો, વોટ્સએપ મેસેજ કરીને પણ આવી શકો છો. તમને એડ્રેસ પણ મોકલી દેવામાં આવશે. અને બીજા આવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરી દેજો. જય હિન્દ.